ગુડ મોર્નિંગ. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. એટલે બ્લોગ તો આવતો જ હોય છે, પણ આજે જરીક ઠંડી બહુ છે, ઠંડી તો આવે. આપણે એને પાણી લઈ લીધું હતું ને હવે પાછું પાણી મૂકવાનું, એટલે આમાં નાખી દઈએ આપણે લાકડા. હા, લોકોનું એવું નાખી દઉં છું. ચલો, ત્યારે લાકડા છે, પાણી ગરમ થશે. તો કાલે સમૂહ લગ્ન હતું, મજા આવી ગઈ. ને આ બાજુ પણ જો તો છે, લગ્ન તૈયાર થાય છે અને આજે પણ જવાનું છે રિસેપ્શનમાં. તો મળશું તમને ત્યાં. નાહી ધોઈને થઈ જઈએ તૈયાર. ઘરમાં બારી બધું બંધ હોય, પંખા બંધ હોય તોય ટાટવાય, બોલો. ગરમ પાણી નાહી રહેતો ના લોકો હજી હુતા હે. ચલો ત્યારે આપણે ફટાફટ નાહી ગયા છીએ, નાહી ધોઈને તૈયાર. તો મહેમાનો નાસ્તો દઈને આવીએ એટલે ચા બની. લો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો બ્લોગ આપણે હે ને સ્ટાર્ટ કરી દીધો સવારથી જ. અને સવારમાં ખબર હે ને, વહેલું ઉઠી પાણી બાણી ગરમ કરવાનું હોય, મહેમાનો નાસ્તો દેવાનો હોય, બધું ફટાફટ કામ પતાવી દીધું છે. અને કૃપાલીબેન ઉઠી ગયા, બ્રશ કરે છે, ધ્રુવબેન રજા છે. અને આપણે હે ને ચા પીને આજે નીકળી જવાનું છે અમદાવાદ, કેમ કે ખરીદી કરવા જવાની છે, અમદાવાદ જવાનું છે, લગ્નમાં જવાનું છે. આ તો આખો દાડો હે ને દોડાદોડી જ છે. એટલે બધું કામ પતાવી પાછું વળી સાંજે આવીને લગ્નમાં જવાનું. અને 4 વાગી ગયા ને અમદાવાદથી આવી ગયો તો હું માલબાલ લખાવીને. હવે આ લોકો કહે કે ચલો બજારમાં જવું છે. મેં કીધું ચલો. અને લાંભેલ મંદિરે જવાનું હતું, દાદાના મંદિરે દર્શન કરવા. તો ફાઇનલી આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે, દર્શન કરીએ, કરાવીએ. જોઈ શકો છો પાછળ છે અને આ મંદિર બને છે રહ્યું, બહુ મોટું, ખાસું મોટું બને છે મંદિર. અને અત્યારે તેલ બેલ ચડાવવાનું છે ને પાછળની સાઈડમાં છે. આપણે દર્શન કરી લીધા ને ત્યાં. હેલો ગાઈસ, તો આવી ગયા છીએ ડિમાન્ડમાં ખરીદી કરવા. શાલ ઓઢીને કોઈ આવ્યું હે? જો તો શાલ કોઈ ઓઢીને આવ્યું હે? ટાઢવાય ત્યાંથી નહીં પછી લેડ એટલે બિસ્કિટ મળે ફટાફટ. નારિયેલ તો અહીંયા હતું જો, લે લે ગલંદર. હેલો ગાઈસ, તો આ લોકોને ડીમાર્ટમાં ખરીદી કરવાની હતી. તો હું અમદાવાદથી આવ્યો ને સીધો મંદિરે ગયો, મંદિરેથી અહીંયા આવ્યો. એટલે આજે આખો દાડો હે ને દોડા દોડીને આજે હજી પણ લગ્નમાં જવાનું. ચલો ત્યારે ફટાફટ ખરીદી કરી નીકળીએ. મરચા વિભાગ આવી ગયા તારા. આ મરચું તમારું.
માર્ટમાં બધો સામાન લેવાનો હતો ઘરનો, કંઈ નાસ્તા બાસ્તાનો, તો લઈ અને આવી ગયા. અને હવે પાછું લગ્નમાં જવાનું. સવારના જો અમદાવાદ ગયો તો અમદાવાદથી માલ લખાયો તો એ હજી આવ્યો નહીં, એ લગભગ મોડા સુધી આવી જાય. ફોન આવે એટલે લઈ આવવાનો છે. અને બીજું બજારનું કામ હતું એ પતાવ્યું. આવું બધું હોય એટલો બધો ટાઈમ સેટ કરવો પડે. હજી પાર્ટીમાં જાશું એટલે વાગશે 10-11 વાગી જાય અને ઉઠવાનું 5:30. એટલે આવું હોય છે આખા દાડા. અને આસમાનમાં ચાંદ જોતો તો રહ્યો અને પછી ખબર પડી અને પાછળથી આવી ગયો. નીકળી ગયા છીએ લગ્નમાં કેકડાબેનને અને એની મમ્મીને લઈ. ધ્રુવભાઈ એને બાઇક લઈને નીકળી ગયા છે, તો એ એકલો નીકળી ગયો છે અને અમે હવે જઈએ છીએ. તો ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો. ને અમે ટ્રાફિકમાં હાલવા જઈએ, જો કેટલો ટ્રાફિક, ખૂબ જ. ચલો ત્યારે ફાઇનલી આવી ગયા આપણે અંદર. જો આ લોકોનો કેટલો પ્રેમ જો હતા આવી જોડી હોવી જોઈએ. અહીંયા હવે ખાવામાં ધ્યાન દો, વાતો ના કરો. ટ્રાફિક ઓછું થઈ ગયું એટલે સારું છે નહીં. ચલો આવી જાઓ. ચલો ત્યારે સબ્જીમાં તો જો કાજુ કરી એટલે આને તો કલાક થાય બે.
ફાઇનલ મસ્ત મજાનું જમી લીધું. જવાનું હે સ્ટેજ ઉપર. ઓ રણછોડભાઈ, નહીં, હમણાં બંધ કરી. લા, કેટલા સવારીના?
5-5 રૂપિયા.
5 રૂપિયા. ગાઈસ, તો મસ્ત મજાનું જમી લીધું અને પાર્ટીમાં બહુ મજાની એન્જોય કરી અને ધ્રુવભાઈ નીકળી ગયા હતા ઘરે. એટલે અમે હે ને હવે સોડા બોડા પી લઈએ, કેમ કે આચર કુચર ખવાઈ ગયું, એટલે મેં કીધું ઠંડીમાં સોડા પી લઈએ. એટલે કેકડા બેન કે હા, પીવી સોડા. મેં કીધું ચલો ત્યારે બનાવે સોડા. ચલો ત્યારે મસ્ત મજાની સોડા પીને મળીએ તમને નેક્સ્ટ ટાઈમ, એટલે કે ઘરે મળીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.